હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. લસણ કે ડુંગળી વગર પણ કંઈ નાસ્તો બનતો હોય છે? તો હા, એકદમ સરસ એવો ક્રિસ્પી, અને બાળકોનું વેકેશન ચાલી રહ્યું છે તો બાળકો કંઈકનો કંઈક નવો નાસ્તાની જીદ કરતા હોય છે, તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. એટલા સરસ અને ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો આજે આપણે ક્રિસ્પી પૌવા રોલ બનાવી લઈશું. ક્રિસ્પી પૌવા રોલ બનાવવા માટે અહીંયા મેં એક મોટો કપ જેટલા આ રીતે ચોખાના પૌવા લીધા છે. જે આપણે બટેટા પૌવા બનાવીએ છીએ એ જ લેવાના છે. એને સારી રીતે 2થી 3 વખત ધોઈને એક ચમચી જેટલું પાણી એડ કરીને ઢાંકીને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. ઢાંકીને રહેવા દઈશું ને એટલે પૌવા છે એકદમ સારી રીતે સોફ્ટ થઈ જશે અને પાણી એડ કર્યું છે આપણે એટલે પૌવા છે એકદમ ફૂલી પણ જશે. તો ઢાંકીને એને 5થી 10 મિનિટ કે તમારી પાસે જો વધારે ટાઈમ હોય તો 15થી 20 મિનિટ પણ તમે રેસ્ટ એને આપી શકો છો. તો અહીંયા મેં 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી તમે ચેક કરી શકો છો, પૌવા સરસ રીતે ફૂલી ગયા છે. જે આપણે પાણી એડ કર્યું હતું એ પાણી પણ નથી, તો એકદમ સરસ રીતે આ રીતે પૌવા છે એ ફૂલી જવા જોઈએ. હવે આપણે આ પૌવા સરસ રીતે આ રીતે ફૂલી જાય એટલે એક વાસણની અંદર બધા જ આ પલાળેલા પૌવા આપણે એડ કરી લઈશું. હવે એની અંદર બે બાફેલા મેં અહીંયા બટેટા લીધા છે. બટેટાની આપણે છાલ કાઢી લેવાની છે અને આ રીતે ઘરમાં રહેલા કોઈ પણ ઝીણા ગ્રેટરથી ગ્રેટ કરી લઈશું. તો બટેટાની છાલ કાઢીને તમે એમને પણ મેશ કરી શકો છો, પણ જરાય કણી કે ગાંઠા ના રહે એટલા માટે જો તમે આ રીતે મેશ કર્યા ને તો એકદમ સ્મૂથ સરસ એવી પેસ્ટ બટેટાની તૈયાર થઈ જશે. તો આ રીતે ગ્રેટરની મદદથી અહીંયા બે બાફેલા બટેટા લીધા છે, કેમ કે પૌવા રોલ બનાવીએ છીએ તો એની અંદર બાઇન્ડિંગ માટે આપણે આ રીતે બટેટા એડ કરી લઈશું. તો બટેટા સરસ રીતે ખમણાઈ ગયા છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને અહીંયા મેં તીખા લીલા બે મરચાં કટિંગ કરીને લીધેલા છે. જો તમે અહીંયા તીખું જેટલું ખાવાનું પસંદ કરતા હોય એટલા લઈ શકો છો. તમારા બાળકો સ્પાઇસી ના ખાતા હોય તો તમે એક મોળું મરચું એડ કરી શકો છો. અને અહીંયા 7થી 8 મીઠા લીમડાને રફલી કટ કરી લીધેલા છે. જો મીઠો લીમડો તો આપણા હેલ્થ માટે સારો છે, તો જરૂરથી એડ કરજો. અને નાના એવા આદુ લીધું છે, આદુના મેં અહીંયા એકદમ ઝીણા ઝીણા કટકા કરીને લીધેલા છે, તો આદુના પીસીસ પણ એડ કરીશું, કેમ કે આ નાસ્તાની અંદર આદુના એકદમ નાના નાના પીસીસ જ્યારે મોંમાં આવશે ને નાસ્તો કરતી વખત ત્યારે એટલા સરસ ટેસ્ટ આવશે, એટલે જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. અને અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું. 1/4 ચમચી જેટલા અહીંયા મેં કાળા મરી પાવડર લીધેલો છે, એકદમ ફ્રેશલી કૂટીને લેવાનો છે, એનો ફ્લેવર સરસ આવશે. અને એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું, એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જેથી બધા જ ટેસ્ટને બેલેન્સ થઈ જશે, વધારે સ્વીટ નહીં થાય, પણ આપણે આમચૂર એડ કર્યો છે એટલે એકદમ સરસ એવો ખાટો અને મીઠો ટેસ્ટ આવશે. અને અહીંયા 3 ચમચી જેટલો બેસન એડ કરી લઈશું. બેસન તમે ચણાનો લોટ ઘરનો પણ યુઝ કરી શકો છો, બહારનો પેકેટમાં જે મળે છે એ પણ તમે વાપરી શકો છો, એટલે બેસન તમે કોઈ પણ એડ કરી શકો છો. એક મુઠ્ઠી જેટલા લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તમારે આ ક્રિસ્પી પૌવા રોલની અંદર લોટ બાંધતી વખતે જો બાઇન્ડિંગ ના આવે તો તમારે આની અંદર એક બાફેલું બટેટું વધારે એડ કરી લેજો અને વધારે પડતો લોટ જો ઢીલો થઈ જાય તો તમે 1થી 2 ચમચી કોર્નફ્લોર કે મેંદો યુઝ કરી શકો છો. પણ મેં આ રીતે જે રીતે કીધું એ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો લોટ ઢીલો પણ નહીં થાય અને એકદમ સરસ રીતે બંધાઈ જશે. હવે હાથમાં થોડું એવું તેલ લગાવી લઈશું અને આ રીતે થોડો એવો લઈ લઈશું લોટને અને રાઉન્ડ શેપ કરી આ રીતે સિલિન્ડરનો શેપ આપી દઈશું. તમે રોલ બનાવી શકો છો, નાના નાના બોલ્સ બનાવી શકો છો કે તમારી પાસે જે પણ મોલ્ડ હોય તો વણીને તમે મોલ્ડની અંદર પણ બાળકો માટે બનાવી શકો છો. જે પણ શેપ તમને પસંદ હોય ને એ શેપના તમે આ ક્રિસ્પી રોલ બનાવી શકો છો. તો મેં અહીંયા એકદમ આ રીતે રાઉન્ડ કરીને બધા જ રોલ તૈયાર કરી દીધેલા છે. તો રોલ છે એટલે એકદમ સરસ રીતે થઈ જશે અને ઝટપટ બની જશે. તમે આ રોલને ફ્રીઝરની અંદર 2થી 3 દિવસ માટે ડબ્બામાં ભરીને ફ્રીઝર પણ કરી શકો છો. જ્યારે તમારે તળવા હોય ત્યારે તમે 10થી 15 મિનિટ પહેલાં કાઢીને ડીપ ફ્રાય કે પછી એર ફ્રાયરમાં, ઓવનમાં કોઈ પણ રીતે તમે કરી શકો છો. પણ હું અત્યારે ડીપ ફ્રાય કરી રહી છું. તો તમે જોઈ શકો છો ગરમા ગરમ તેલની અંદર એડ કરી લઈશું અને તરત આપણે નહીં હલાવીએ, 2થી 3 મિનિટ રેસ્ટ આપીશું અને ગેસની ફ્લેમ પછી લો કરી દઈશું એટલે એકદમ સરસ રીતે ક્રિસ્પી રોલ થઈ જશે. તો પછી આ રીતે કોઈ પણ છરીની મદદથી કે ફોકની મદદથી વચ્ચે 1થી 2 વખત આપણે મિક્સ કરતા રહીશું, જેથી આપણા રોલ છે એ જરાય તૂટી ના જાય. તો આ રીતે 1થી 2 વખત રહેવા દેશો ને એટલે 2થી 4 મિનિટની અંદર એકદમ સરસ રીતે ક્રિસ્પી રોલ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે લો ગેસની ફ્લેમ પર કરવાના છે અને પછી હાઈ ગેસની ફ્લેમ કરીને એનો કલર એકદમ સરસ આવી જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો એકદમ બ્રાઉન કલર આવી ગયો છે, એકદમ ક્રિસ્પી પણ બન્યા છે અને જરાય તેલ પણ એની અંદર નથી, એકદમ કોરા બન્યા છે. તો એકદમ સરસ એવા ક્રિસ્પી પૌવા રોલ તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી ક્યારેય ના બનાવી હોય તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. તમારા બાળકોને પણ ખૂબ જ ભાવશે અને ઘરમાં બધાને ભાવશે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો, એટલા સરસ બનશે. આપણે લસણ ડુંગળી વગર બનાવ્યા છે કે પછી બીજો કોઈ જ લોટ નથી એડ કર્યો, પૌવા અને બેસન અને બેઝિક મસાલા એડ કરીને બનાવે છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.